ઉચ્ચોસણ પાસે બાઇક સ્લીપ થઈ જતા બે યુવકોને ગંભીર ઈજા. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં અકસ્માત થવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ભાભર સુઈગામ હાઈવે પર ઉચ્ચોસણ દુધવા વચ્ચે બાઇક સ્લીપ ખાઈ જતા સર્જાયો અકસ્માત. આશીષભાઈ મહેશભાઈ માળી અને પ્રદીપભાઈ પ્રજાપતિ બંને રહે દિયોદર બાઇક લઈને પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક બાઇક સ્લીપ ખાઈ જતા બંને બાઇક સવારો યુવક ફંગોળાઈ જતા રોડની સાઈડમાં પટકાતા બંને યુવકોને ગંભીર ઈજાઓ પહોંચી. બંને યુવકોને ઈજાઓ પહોંચતા એકસો આઠ મારફતે પ્રથમ ભાભર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર આપી આગળ રિફેર કરવામાં આવ્યા. અકસ્માતની ઘટના બનતા ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા દોડી આવ્યા. સુઈગામ ભાભર હાઈવે પર કેટલાય સમયથી રોડનું ગોકળ ગતિ એક કામ થતા અવનવા અકસ્માતની ઘટના બનતી હોય છે. ભાભરથી રૂની વચ્ચે સાત કરતાં પણ વધારે ગરનાળા આવેલા છે. પાણીનો છંટકાવ પણ કરવામાં નથી આવતો. રસ્તામાં પાણી છાંટવામાં ન આવતા ધૂળની ડમરીઓ ઉડે છે, એના લીધે અકસ્માત પણ વધે છે. રોડ રસ્તાનું તાત્કાલિક ધોરણે કામગીરી કરવામાં આવે એવી સ્થાનિક લોકોની માંગ ઉઠવા પામી છે. બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
બે છોકરાઓ બાઇક લઈને દુધવાથી ઉચોહણ વચ્ચે કોઈ ગાય કે રોજડું આવી આવવાથી એક્સિડન્ટ હોવાથી અમે ભાભર સરકારી દવાખાનામાં દાખલ કરેલા અને અન્ય હોસ્પિટલમાં એક ભાઈને દાખલ કર્યો છે અને બીજાને રાધનપુર ખસેડવાનો છે અને તબિયત બેની સારી છે. બીજું કંઈ?